તમારો શોખ હું વાતો કરવો, હે ને? એવો એવો જ છે ને શોખ, વાતો કરવો, હે? તો
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ એટલા માટે ખાસ છે કે આજે આપણે એવું કહેવાય ને કે લાઈવ બ્લોગિંગ કરવાના છીએ. આવું બ્લોગ મેં ક્યારેય બનાવ્યો નથી. મેં શોર્ટ્સ છે, મિની બ્લોગ છે, એવું ઘણું બધું મેં મારી ચેનલ ઉપર મેં એડ કર્યું છે, પણ આવો જે બ્લોગ છે એ પહેલી વાર હું બનાવું છું, કારણ કે એવું કહેવાય ને કે વ્લોગ આપણે બનાવ્યો ન હોય ક્યારે આ રીતે બોલીને, તો થોડું બધા આજુબાજુમાં હોય તો આપણને એમ થાય શું વિચારશે, આમ વિચારશે, પણ તો પણ થોડી હિંમત કરીને આપણે એમ વિચારી નાખ્યું કે આજે આપણે વ્લોગ બનાવી નાખી. ઘરે કોઈ છે નહીં, જીયાંશ, મમ્મી પપ્પા બધા બેસવા માટે ગયા છે, એટલે એ પણ કંઈ પ્રોબ્લેમ નથી. અને આજે બીજી એક ખાસ વાત, મમ્મી જે ટ્યુશન કરાવે છે એ લોકોને ટ્યુશન આજે મારે કરાવવાનું છે. નાના નાના ટેણિયા છે બધા, તો એની સાથે આપણે મુલાકાત કરાવીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બોલ, તારું નામ બોલ.
જીયા.
પપ્પાનું નામ?
સંદીપભાઈ.
કેટલા ધોરણમાં ભણ?
5.
5 એ જુનિયર?
જુનિયર.
તો એ હાલે, તારું નામ બોલ.
ગજેરા વૃંદા રાકેશભાઈ, ધોરણ 3.
કઈ school?
Shri Gadhpur Vidyalaya.
Okay.
My name is Yanik.
My name is Henik. કયા સ્ટાન્ડર્ડમાં ભણે છો? કેમાં ભણે છો? કઈ સ્કૂલમાં?
Navnidhi International School.
Navnidhi International School. કયા સ્ટાન્ડર્ડમાં? નર્સરીમાં. કેમાં? નર્સરીમાં. બોલો, પૂરું નામ બોલો તારું. અલા, મોટક બોલ ને. કયા ધોરણમાં ભણ? સિનિયર. કઈ સ્કૂલમાં? ઓકે. હાલો ભાઈ, તારું પૂરું નામ શું છે? પીપરવા પર્વ. પરમ. કયા ધોરણમાં ભણ છો? જુનિયર. કઈ સ્કૂલ? કઈ સ્કૂલ? ઉડાન. હાલો ભાઈ, તારું નામ જીયા બોલી હતી ને તું? કયું ધોરણ? સિનિયર કે જુનિયર?
સિનિયર.
Senior. Okay. હાલો બેન, વાતોડિયા બેન છે આ અમારા વાતોડિયા બેન છે. હાલો, તારું નામ બોલ.
તન્વી.
વિરાણી તન્વી. કયું ધોરણ?
ત્રીજું ધોરણ.
ત્રીજું ધોરણ. કઈ સ્કૂલ?
શ્રી ગઢપુર વિદ્યાલય.
તમારો શોખ હું? વાતો કરવો, હે ને? એવો જ છે ને શોખ, વાતો કરવો, હે? તો એમ નહીં, તો તારો શોખ શું છે એ બોલ ને તું. શું કરવું? એમ નહીં, તને શું કરવું બહુ ગમે?
મને
વાતો કરવી.
વાંચવું.
વાંચવું તો યાદ ન રહીએ.
વાહ વાહ.
વાંચવું. બીજું શું ગમે?
બીજું રમવું.
બીજું શું ગમે?
બીજું ભણવું.
હાલો, તારું નામ?
મારું નામ લિંબાચિયા નિયતિ છે.
નિયતિ. હા, તું કયું ધોરણ?
ધોરણ 4.
ધોરણ 4. કઈ સ્કૂલ?
શ્રી જ્ઞાનજ્યોત વિદ્યાલય.
જ્ઞાનજ્યોત વિદ્યાલય. તમારો શોખ હું? બોલો, બોલો.
લખવું.
લખવું. બીજું શું કરવું ગમે?
વાંચવું.
બીજું?
બીજું રમવું.
ઓય, સીધા બેહો ને, હું તમે ઉલડી ઉલડીને પડો છો. હાલે, તારો શોખ બોલ, તારો શોખ બોલ, તારો શોખ બોલ. હાલ, તને શું કરવું બહુ ગમે? ખાવું? હે નહીં, તને શું ગમે બહુ કરવું?
રમવું.
રમવું. Very good. તને જીયા?
રમવું.
તને પરમ?
રમવું.
રમવું. હાલો, તારું નામ બોલ પૂરું. તારું નામ બોલ.
મારું નામ અર્થુ છે એમ બોલ.
અર્થવ, અર્થવ ને? પછી અય, બોલો માં, તને શું ગમે બહુ કરવું? શોખ હું? રમવું. બીજું? હાલો, તારું પૂરું નામ બોલ.
ગોયાણી અનિલ અનિલભાઈ.
કયું ધોરણ?
બીજું.
પછી કઈ સ્કૂલ?
શ્રી ગઢપુર વિદ્યાલય.
શું ગમે, તાર શોખ હું?
રમવું.
બીજું?
વાંચવું.
વાંચવું. બીજું?
સ્કેટિંગ.
અલા, આ તો વાંચવું કે બરાબર કે આ તો હોશિયાર, તમે પણ ડબ્બા છો કે વાંચવું. હાલે, બોલો, તારો શોખ હું?
ડાન્સ કરો.
પછી બીજું? બીજું?
વાંચવું.
વાંચવું. બીજું?
રમવું.
રમવું. આમાં કોઈને ચા બનાવતા આવડે?
મને.
આને ચા બનાવતા આવડે. પછી તને આવડે છે. પછી બીજા કોઈને? આ બધા તો ગેસના બટન નથી પૂગી શકતા. તને ચા બનાવતા આવડે? એમ નહીં, પેલા તે ગેસ ચાલુ કર્યો કોઈ દી? આવડે છે ગેસ ચાલુ કરતા?
મને આવડે.
તમને પૂછ્યું કોઈ?
પછી પતંગના પનો? PA. હાલે બોલ. પછી જમરૂખના જનો? GA. જે થાય, JA. પછી ડગલાના ડનો? DA. પછી યતીશના યનો? કીધું તો ને મને આવડે છે એમ. YA.